એટલે આ જોમ થઈ ગયું છે શું? આજે રાત મછરિયા ખાઈ જાય છે શિખર. આ એક તો શેરમ શું થયું કોઈ ખબર પડતી નહીં, ગમતોય નહીં કોઈ નહીં. એટલે આ શિખર કાર મોટો ક્યાં ગયો છે, દેખાતો નહીં.
ઓહો શેતાજી, આ શું કરો હો?
આવો આવો. એટલે આ રાતનું આ મછરિયા ખાઈ જાય, અમુક કરતો તો રાતે જ બગડ્યો છે.
અલ્યા આ જૂના ઠાઠિયા મેલો હવે.
અને
હવે તમારે આમ ટાટી હવા ખાય એવું કરી આલું.
એટલે કોઈ વાતમાં કોઈ સમજણ ના પડી મને. હે અઠવાડિયે ટાટા એમ કરી નાખો એટલે શું કોઈ ફ્રીજમાં બ્રીજમાં નથી કાલી દેવાને તો?
હા બોલો બોલો. ના ના બુડો, આ કુલર ને બુલર ઠાઠું તમારા છોકરાના હગાની વાત કરું હું.
હા, ઓહો હો, તો તો મારે મનની વાત લઈ લીધી તમે. ક્યાંય પહાડમાં છે સારું
ના હોય પાડમાં મારે હેક એટલે જ આવ્યો હું.
એમ?
હોય
ઓહો, તો તો એને હાલ પકડી લાવું.
ના હોય
અને થાશે ખરું ને મારા છોકરાનું?
પણ છોકરો તો રેડી હે ને આમ
રે મારી માતાના આમ છોકરો એટલે હીરો, એક નંબરનો હીરો મારો છોકરો, એક નંબરનો.
તો તો પાકું, પણ પાછી એક વેટી મારે નખાવી પડશે હો.
ઓગળી ભગાબી છે.
હા એટલે પગાવી જ પડે ને.
ઓહો, ભાજી નાખ મારો છોકરો ઘાટ આવે ભાજી નાખશે તમારી. ઉભા રહો, એને બોલાવી લાવું.
હા બોલાઈ લાવો.
હગાની વાત આવી છે તો મેળ જ આવ્યો ને. ચેતન્યા, ચેતન્યા, લ્યા એ જો મારો.
ચમ શેતાજી એમાં પૂરીને રાખો છો?
હા, અલ્યા અપલકણો છે, અપલકણો ચેક ને ચેક તો પેહી ગયો હશે. મારો પેલો આટલા ચેક હોવો જોઈએ.
ઓહો હો હો,
ચેતન્યા, ઓય, અલ્યા શું થયું?
બાબા બી આઈ ગયા, બાબા બી આઈ ગયા.
તું બાપા બીએ ગયા, તારો બા દિવાળી મોરા હાથ અટક આવી પડે તારું. હાલ તારો બાપા હમણાં મરી જાતો તો. આ આ આ શું એ કર્યા તે આવા?
અમાર પરિવારની તૈયારી કરી.
અરે બોલ ને સારી રીતે રે, તારો બા હંગુ લઈને આયા પેલા.
માં તલવાર છે જી.
એટલે સલવાર વાળી આ મારે છોકરો એવો ભેટણો જા.
એ પણ આ પણ આ હોય પણ
હેડ શાંતિ સર, હેડ જન પાછો અપલખણો ના કરતો બહુ. હેડ હેડ આમ હમો ઉભો રે જોઈ. હગાની વાત છે હો, કોઈ બીજું ના કરતો.
હા
આ આયો લ્યો મારો છોકરો. શું છે તમ ભડકો છો આટલા? બટા બેસ, બટા બેસ, હું આવતો મારા જોડે. આ તો મારે હોય જોયો મારા છોકરાને?
આ છોકરો હે તમારો? મેં તો જોયો પણ આ બીજા કોઈ જ નહીં જોયો ને.
ના ના, પહેલી વાર તમે આયા જ છો જોવા.
હાર તાણ કોઈને બતાવતા નહીં હો, કોઈને બતાવ.
હે પણ ક્યાં હેડ્યા?
હું આવું.
અરે બેહો બેહો, એમ હું શું કોઈ ભૂલું જાતું રહેવા, આમ રોટલા બોટલા ખો. હે બટા, હાચું છે કે કોઈ મનમાં યાદ આવે છે હગું કરવા આયા તારો બા?
હા હે કાકા, હાગુ કરાવો કરાવજો.
હા હા,
દિવાળી નહીં પાડ્યું, હારા જેમ જ પાડી.
તમ લ્યા
તમે હવે આવી રહ્યા એટલે મારે બે મિનિટ ભેગું પતી જાય.
છોકરો જ મારો બેટો વેતવારો હે.
મારો બધો વેતવારો પણ પરિણામવાની હું વાત કરું, મને કાઢવાની વાત કરે છે વારે.
અને આ શું કહું હું, હા ના કેટલું ભણેલો હે?
હા, ભણવામાં તો વહેલો હું મેલવા ગયો તો અને બપોરે સાહેબ મેલવા આવ્યા પાસ.
હા, ઓહો હો હો. તો આને શું કહું હું, સોડી વાળા પૂછે ત્યાં જાઓ, કોલેજ કરેલી હે.
હા, એવું હેઠ છે.
એ તો હેડ્યું જા હે,
પણ કી બાતથી કોણ દેખાય તમને? એકે બાતથી
પણ આમ થોડાક તૈયાર બાયાર આમ બાલ બાલ થોડા હામા કરાવજો આવે એટલે.
એ બાલ નો ના લેતો,
તારો બા ટૂંકારો ના લઈશ, તારો બાય નહીં પૈણાવે આખો દાડો.
પણ મારા બાલ વિશે તમ કે મારા બાલ લઈ આતો
હાલ લે, આ ઈ એમને એમ રાખ, કોઈ નહીં કરવું, એને બાલનું ના કહેવો.
પણ મારા બેટા ટૂંકા આલે છે, આ તો ભારે સંસ્કારી લાગે.
સંસ્કાર તો ફૂલ ભરેલા તમને દેખાય રે ને.
પણ અહીંયા ના આલે, પેલા આવે અહીંયા લઈને હું આવું એને ટૂંકારા ના આલે.
વાપર કોક શીખ લે, તારો બા ઓયન જોડે કોક શીખ લે. લે તને કહું, તને કહું શીખ લે કર કોક.
લાવતા શીખાલો
ડફો તારી કેમ આલા શીખ ઈ કે ઈ વાપર ને મગજ નો ઉતાર એને શીખ કહેવાય.
એવું.
હોય તમે હું શું કહું, તમે અમાર બે વાદે ના રહો અને તમે હગાનું કોક કરાવો.
પણ આ તો હવે અડબૂતું લાગે.
હવે અડબું હોય ખડબું શું હોય, હગું તમારે કરાવવું પડશે.
હા,
આયા તમે ઝોપામ પગ તમે મિલો મારા. તમે શું કીધું મેં?
હે કાકા, મારા લગનમાં એક બકરી અને ઘેટું જુએ.
હા હા, તમે એમ લ્યા
કોનું બધું તમે વેકી મારો, માર બકરી હોય તો ચાર વાર જવું.
લ્યો, તમે કોઈ ગોંડો હન જોયું એટલો હોશિયાર હે વાપર્યું. તમે શું કહેવા માંગે હે?
હોશિયાર ભલે રહ્યો, પણ એને શું ના જોતું, આ છોકરાને જોતે વેટી નહીં કોમ આવે, મારા વેટો જો હોય.
હા હા, અરે વેટો હાલ દે. હા, તમ તાર વેટો કાંઈ હાલ છે.
સારું હળો તાર. હવે હું શું કહું હું હું લઈને આવીશ ડાયરેક્ટ, બરાબર?
હા, આ પેલા હગાવાળા.
હા હા,
હા તો લેતા આવો લઈને જો આવે હરા પાવ હમો રહેજો ઈ.
સારું,
ઓને આમ થોડોક શણગારજો આમ.
હા, એ તો શણગારી દઉં હું એને.
બકરી ભૂલતા નહીં મારી.
તારો બા બકરી પૈણ્યા પછી આલે, પૈણ્યા મોર કોઈ ના આલે. તારો બા અહીંયા લગનમાં આલે બધું હોય.
એવું મારા લગનમાં બકરી જુઓ.
હા, બકરી લાવશે એ તો કહી દીધું મોરવીને બકરી લાવશે તને.
હા.
મારો બેટો વેટો ના ખાવજો, વેટો હતો લેટો હોય રહ્યો.
આ કાલા બેસતું વરસ હે, તોરણ બોધવું પડશે ઘરે ને વહેલું જાગવું પડશે, આળસ કાઢવી પડશે કે ઘરમાં પનોતી. લે મેનવ, ના બેટા, અલ્યા બોધી બોધી થાક લાગ્યો હે, કહું પાણી પાણી પાય થોડું. હા, ડોશી વગર કોઈ નહીં હો, ભાજી પડે બધું.
ઓહો કાભાજી,
એટલે આવો હેઠાજી આવો. એ એ એમ નહીં, એમ નહીં. એટલે આ છોકરાને બેહવાની એ છે, બેહો કોણ બેહો. ખૂબ તાર બસ મજા, બસ બસ, આવો આવો.
શું કરો હો? મજા બેઠા જોયા આયા વળી. અને તાર હું શું કહું, હવે એક વાત તમારે કોને નાખવા આવ્યો તો
હા, ઓહો, બે નાખો ને બે કોને એક એક.
એવું એમ તો એ તો એક મારી ભાડમાં એક તમારે ખાગું સારું છે છોડીનું.
હા, એટલે
આ ઓય આપણે
તે કરતા હેડો, સારું હોય તો
હગું જબરજસ્ત છે મારું બેટું.
તે જયા આપણે, હેડો જોઈ આવો, હેડો જઈ.
એવું મારા છોડીને કોમ કોઈ નહીં કરવાનું થાય, હબળાંગ લઈને
શું આપણે બટા? ના તારી વાત નહીં હો, તારી વાત નહીં. ના ના તારી વાત નહીં, આ તો એઠો કાકો અમારી વાત કરે છે. હાલો હવે જા બટા હો, લોટો હું મેલ દઉં.
છોડી મારી બેટી હોશિયાર છે હો.
જબર બારમી પાસે તારી
એવું શું કહો મારો બેટો, તમે કહેતા હોય તો આપણે જા જોવા.
તો જયા હળો ચાલુ રાખશો.
બે કાલ જા વળી, બધી તૈયારી કરી દો તમે.
હવ તો જાય. હવ હવ
મારો બેટો વટ છે હો, છોડીને કઈ દખ પડે એવું લાગતું નહીં.
એવું એમ ને.
હા હા,
અને કનો છોકરો હોય
છોકરો પેલા શેતાજીનો ડેલિકટ હતા, નથી લડ્યા ઈ રે બોલશે ને.
સેતોજી? ઓ હોય હોય જયા જયા હેડો, ઓછે ઓછે.
છોકરો મારો બેટો એકદમ મસ્ત વ્યવસ્થિત છે, અને તમે કરત સારું ઓગરી બોગરી અમારે ભગાયો.
એમને એમ છોકરો રેડી હે ને કમ્પ્લેટ, પગે પગે હાથે બાથે.
અરે રેડી, અરે કમ્પ્લીટ. આ એક પગે તો અમે આ ઠેકડા એવા મારે ને કોમ તો એકી ઝપાટે કરી નાખશે બધું.
હોવે તક છોડીને કોઈ દુઃખ આવે ને તો હાચુકલી ભાગીને હાથમાં આલીશ વળી હો.
ના ના, એવું કોઈ ચિંતા ના કરશો હો.
હા હા તો બરોબર.
સારું સારું, હળો તાણ હું કાલ આવીશ વેલો હવે.
ગોઠો હાલો કાલનું કાલ. એ હારું હળો લેવા આવીશ હોય તો ગાડી લઈ.
સારું, ડાયરેક્ટ તૈયાર હવે.
હા એટલે અમથાને ફોન કરું કે ના કરું? હાલ હળો જાતો આવું, પેલી ફેરે જો નહીં રૂબરૂ મળતો આવું, વળી સટક છે ઉપાધિ કરીશ મારે. પેલી ફેરે રિહાણો હતો
હા સ લાકડાનું ઠેકાણું થઈ ગયું. હેળો કાલ તો હે બેસતું વર. આ મારું બેટું જોબુડો હે લીલગારી શું હે શીખર, કોઈ સમજણ પડતી નહીં. જે હોય જવા દો ને જફા મારી. હેળો આ ચારખા બાળખા હવે સાફ કરવા પડશો. ફોજે વાત. હેળો અરે ચમ આવ્યો લે મારા વાગણે?
અમથા, એટલે આબુ પર એવું થયું હે.
શું હતું બોલ?
હવે તાર ભત્રીજીને હગું આવ્યું હોય જોતા આવો.
ઓ પેલી વખત તો નતો આવ્યો, હવે ચમ આવ્યો?
એ ફેર આવ્યો તો તું ચેરા વાતો હું વાડે ઉભો રહીને ટવકા પાડી પાડીને મારું ગળું બળી ગયું.
તારું ઘરું છો ફાટી ગયું, મને અહીંયા જોડે કહેવા ના આવે?
પણ નતું આવે એવું નતું, આ ધોતિયું બોતિયું ફસાઈ રહી વાળમાં હમણાં ક્યાં સુધી આવું.
અહીંયા વાળમાં ફસાઈ રહેવાય, હગો ભઈ જતો રે ઈ ના ખબર પડે.
ના વાત હાજી ભૂલ થઈ ગઈ.
ના તું ગોમના બહાર ના લઈ જા.
હવે આ તો સોડીનું હોય એટલે આવવું પડશે તારે.
અને હોય છોડીનું છોકરાનું હતું જ કરી નાખ્યું, છોડીનું એટલે આવ્યો
હવે તો મેલ ને બખાર હે.
ને બખારો કોઈ નહીં.
હા
આ એકલો એકલો ખાજે જા, જણ મને આવવું પડશે એમ.
ના ના
હોવે ખાઈ ખાઈને ખાલી ધૂણું વધાર્યું હોય, જા મારા ભાગનું ખાઈ નાખજે.
ના ના નહીં ખાવું, આપણે જવાનું હોય તું એટલું મોન આટલી ફેર લખું તો.
મારે કાલ બેસતું વરા હે, ઘણું કોમ હે બીજું, હું નહીં આવું.
પણ એ તો બસ પતાવ આપણે બે ભાઈ ભેળા થઈને હંપે થઈને તારે જે કોમ હોય ને.
હવે તું હમ કરવા આવ્યો એમ? હવે એટલે જા ને કમણે બૈડા બૈડા ફાટી જાય.
હવે હવે મારે વસ્તુ ખુલી જઈ એટલે તારે આવવું પડશે. હવે હવે આવવું પડશે તારે આટલી ફેર તો.
હવે ઘરે આવ્યો હોય એટલે હારું હેડ આવીશ, ઘડીક હું આવીશ.
હો
આહા, અંતાણ મોરવાઈ કોણ હે?
હા હા, મોરો એ પેલો રહ્યો ને આપણે એઠો એઠો
કોણ? એઠો છોકરો જેવો ગોદી લાયા રહ્યો.
એ જોવા આવે અહીંયા જઈને આપણે પેલા શેઠો બાનો હોય શું હોય છે આવી જાય.
ઓ પેલા ડેલીકટ વાળા. અરે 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 હારી જ જાય ને એના મેં શું.
હારી ગયા તા જીત્યા તા?
ઓ હા કાભાજી,
આવો આવો.
અરે મોરવાઈ એમ.
હા
હા આવો બેહો બેહો મહેમાન,
મારી બેટી મારી જ વાતો સાથે છે શું?
ના થાતી જ તમારી
તો આ શું કે છે બધા? શું કહો?
તો એમ કે
શાંતિ હો.
હાલો તાર ચોઘડિયું સારું હોય હવે.
આવો આવો હળો.
હાલો.
તાન બટી મેના ચેમણા હે?
આ રે ને
ઓ
સેકન્ડ. અલ્યા અહીંયા ના આવે, અહીંયા ના લઈ જાય.
હવે આ કરમચંદો નહીં લઈ જાય. ઓય અંતારે મોરભાઈ છોકરો કેવો હોય
હા, છોકરો તો મારો બેટો તમારે એને કોઈ કોમે કરવાની નહીં જરૂર પડે.
એમ?
હવે એકદમ ચપાટે કરી નાખશે.
એ ના આવે હો.
કોમ કરે હો ઘરનું.
હા કોમ પતાવો. એટલો ભણેલો છોકરો.
છોકરો તો મારે કોલેજ કરેલી છે.
ઓ
ઓ તારી
કોણ મારી ગયું?
અલ્યા
મારી ઓગણીસ નહીં આ પેલી કરાવવા દે.
બારો મેં રૂમાલ લેતા હું.
અલ્યા ચાર રૂમાલ તું ક્યાં થકે આવો નવો નવો ક્યાં થકે હે?
દે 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 દે.
આ કોઈ ખારા કોમે જ્યાં નહીં એક થચ્યો નહીં.
હારા કોમ મેં નેહર્યા નહીં થચો નહીં, હારા કોમ મેં નેહર્યા નહીં થચો નહીં.
પણ તું એ શું ગભે રૂમાલ લઈને આવે હે?
હવે પણ શું કરું,
માથે નાખ. કેટલું સમજવાનું, ખાલી કાધું જ છે ત્યાં તો. ઓય બુદ્ધિ બુદ્ધિ તો લાગી રહેશે નહીં.
સાચી વાત હો. નહીં મારો બેટો
આ ભેંસનું દૂધ ખાઈને ભેંસ જેવો થયો હે.
ઓય
કેટલા રહ્યો એમ દરવાજો હેઠ પાછા હેઠ હેઠ હેઠ.
આ રહ્યો જો દરવાજો. એટલે શું કરો?
આ છે અહીંયા દરવાજો હે.
હળો જોવો જ ખરી. આ એક ઘર નહીં એને તો આવા સપન ઘર હે.
અને તો જવાનું છે કુદીન.
આ રહ્યું કને આ જો. એ આ ઓમ કરે ઓમ કરે ઓમ આઈ જો.
આ કટલામાં ફૂંચી ખાવા નહીં, છોકરામાં શું હશે?
તને ખબર.
અરે આ છોકરો જોવો જ ખરી એકદમ તમે ઓમ.
હાલ હેઠ
હેલો હવે જોઈને ખબર.
કેટલા રહ્યો હવે?
એટલે શેતાજી આ આયા જો આપણે ખગા.
ઓ આવો આવો મહેમાન, આવો આવો આવો.
હા
આવતા આવતા રહો ભાઈ, આવતા રહો. આવ.
જઈ ફેર પડી ગયા તા નહીં?
હવે પડી ગયો તો આ બાજનો નડો ભાજી ગયો તો તારે.
એ નહીં કહેતો ચૂંટણી
ઓહો, ચૂંટણીમાં તો ઉપાડીને પસાડ્યા મારે બેટે એવા હરાયા. બેહો બેહો,
એ તો દેખાણો મને અંદર આવતે જ.
આવતે જોયું એમ ને? ના ના, આ બધા આમ તો બેહો
લ્યો લ્યો બેસ.
બે અમે તો
ક્યાં ભોય બે હે?
આ રહ્યો બેસ બેસ.
અહીંયા બે જા.
આ મહેમાન પેલા બેસી ગયા, નહીં દેખાતું? હા
તો મારે મારા માથા ઉપર આવતા રહ્યો. લ્યો બેહો મહેમાન, તમે બેહો.
બેસી જાઓ.
હવે તું જવનિયો છે, હું બે જઈશ તો ચાલ છે. બધા બેસ ને શું ત્યાં બેહું ત્યાં બેહું થઈ ગયું ભાઈ છે એમ ને?
ના ના બે માર ભાઈ હે નાનો. ઓ
હા
આબરૂ ના કોકરા થાય એવું લાગે.
ના ના એવું તો જોહા આપણે.
થોડી ખાખરે વાત કરજો આમ.
હા હા, એ તો નહીં કેવું પડે.
તમે હમણાં ઘડીક થઈને તાક તાક કરો રા.
આ ચૂંટણી લડ્યા તાર ગેટ હતો કે આવું કટલું જ હતું?
ના ના, ગેટ હતો મોટો આપણે, પણ આ ચૂંટણી લડ્યા ને એટલે ફોફાનો હિસાબ રહી ગયો તો એમાં પછી ગેટ વેચવો પડ્યો.
હોય હોય.
તેમાં હરાયા હતા ને
અને તો હાલ કોઈ રાખ્યું હે કે નહીં?
ઘણું છે ને.
આ ટોમ ને પીપળું જ નહીં ને એકલું?
ના ના, અંદર ચોળો કરે, પેલું ઘર તો નહીં ખોલતા અમે, બધું એમાં રાખે છે, બધું એમાં પડ્યું રહે.
ચમ?
હું બાપ બેટો બે રહ્યા અમે.
અને
એટલે તમે આયા તા શું એમ કોણ મને?
આ લઈને આયા હમન?
આ પેલી વાત થઈ ગઈ છે તો પણ ભૂડું ચોક પાડો કે પેલા.
એ પણ તમને કીધું તો ખરી પેલા
ઓહો હો, શું કહો બીજી શાંતિ?
બસ શાંતિ હો.
લો તાણ શું હવે કહો, શું વાત કરવી કહો. શું અમારે છોકરો બોકરો છે બરોબર?
હોય
એટલે હગામાં જ આયા છો ને, બીજામાં કોઈ નહીં આયા ને?
હોય હોય. ના ના,
એટલે લાગતા જ નહીં હગું કરવા આયા હોય.
પાવર કરે મારા છોકરા વાળા.
હગું કરવા આયા હે, પણ છોકરા જોઈને તમે હરખી રીતે આમ થોડુંક વર્તન કરો ને, તમારા છોકરાને હાલશે કોણ?
અને હે મહેમાન, ધંધો પાણી શું કરો હો?
હા, ધંધા પાણી તો શેતી છે આપણે ઘણી.
અને આ
ઓહો હો, હા
તો આ વાત બીજી જવા દે, આપડે છોકરો જોવા આયા એની વાત કર.
હા,
ડેલી કર થઈ જાય, છોકરો કેવો જુઓ ખરી.
જેમ તેમ તો થોડો હશે કોઈ.
હા હા, જો
અને તારે તો આપણે છોકરો ક્યાં હે?
હા, છોકરો તો છોકરો જોવા આવ્યો ને, હીરો એક નંબરનો હીરો હે મારો છોકરો.
એમ ને?
હા, હીરો હીરો.
હા,
તમારા અંદર કોઈ જો નવ ગુણ હે એના, નવ ગુણ, નવ ગુણ.
નવ ગુણ. ઓ
તાર હવે બીજી વાત તો મેલો બે જણા અને પાકું કરો વાળું, એટલે મારે પેલી છૂટી થાય.
હા,
મેં વાત કરી હતી ખબર હે ને
ભગાવાનું કર.
હોય
પેલી?
એ ચેતનિયા,
શું છે અલ્યા બોલ.
કે બા ચેતનિયો,
આ કોણ?
તન ભાઈબંધ છે?
કે બા ચેતનિયો.
આ પેલો તું કહેતો જ રોવાનું
ના ના બા, રોવાનું નહીં, જોવાનું કહેતો હતો હું તો.
તો આ તમારા શિયાળ ભાઈબંધ
હા, એનો ગોઠી છે યાર.
કે છે ચેતનિયો, માર ઘર ઘટાડમાં જ આવું હોય.
હે જોયું
ચેતને જા ચેડે જોતા તો બેહો બેહો, ત્યાં હેડે આવ્યો મહેમાન.
જોયું,
પણ હવે અમારે
અલ્યા બેહો શું
બેહો ઘડીક બેહો.
અમે જોઈ લીધો ને ભાઈબંધ નહીં,
હા
તે
એ તો છોકરાને જોઈ લીધો છે.
હે મહેમાન, એમ જોયે છોકરાને જોઈ લીધો?
હા જોઈ લીધો.
હવ
અરે બેહો બેહો, મારો છોકરો તમને કીધો જ ખરી, નવમો હજુ બો હે, નવમો હોય.
એમ બોલાવો તાર.
ચેતનિયા હેડ હેડ, એ લગન આયુ લગન આયુ મારા નોન ચક છોકરાનું. લ્યો જોઈ લો, આયો
હે આ તમારો છોકરો આ રહ્યો?
આર્યો ઈ રહ્યો.
આ છોકરો બોકડો
છોકરો જ છે મારો. તમ તમને બોકડા જેવો લાગે હે?
આ કંધાય હે ઓન ખાટો બૈડ.
એ તો તમે કીધું ના તો ત્રણસો પોસઠ દાડે ના ઈ રહ્યો.
હે હે હે
હેડો આપણે એની
એટલે છે જો હો.
પણ શું થયું એમ તો કહો.
ઓને લઈ લો, ઓને લઈ લો.
આમાં એટલે કઈડો નહીં ઓમરે. હે જોઈ
એ મહેમાન ત્યાં
અલ્યા પણ ક્યાં જો હો?
એટલે જોઈ લીધો.
બધું
લે યાર તારો બાપ પેલા તો પેલા યાર પેલા મહેમાન
આ બાળમી થઈ જાય એવો છોકરો હે.
અલ્યા રેડી હે તો એમાં કોઈ ખામી નહીં.
તો રેડી હે લ્યા, હેડો સોના મોના હેડો.
આપણે ઓલ મોરવાઈને લઈ લો હેડો, લઈ લો હેડો,
એ મહેમાન આવો લ્યા મહેમાન.
એ આવશે હવે હો કોક
અલ્યા
મોરવાઈને લઈ લો.
દાડો.
જોતા જો,
ના ના,
ના હેડો હેડો પણ હેડો.
અલ્યા હારું છે, જોતા જો.
આ આવું હગું લઈને આયા તમે?
કર નાખો, નહીં જડે આવું, પણ મસ્ત હારું હોય.
એ આવશે હો, ઓગળી ભગાવા હારું આવું.
ના ના, મારે નહીં જોતે બેઠે,
હોવે હોવે એ નહીં જોતે, હા
એ પૈસા નહીં જોતે.
ઓગળી ભગાવાનું કરે છે ઓગળું.
જોકન જોક.
બાપા, સોરી કેટલા હતા?
લે તારો બા છોડી તારા વે હા બકરા જેવો મારા હોય હોય. અને એ કદી કદી જો મારા છોકરા જોડે હે લે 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 તો હું આ મારી નાખ ચાલ. અને તારા તારો બા મેં તને કીધું ખાઈ જા હવે કદી કદી મારી નાખું તારા બાનું નાક કપાયું નાક જા તૈયાર થા ખોલ. લે તારી તો પણ હજુ તો આ લા લે ઉપાય મારા બેટા નાક
માં તલવાર ક્યાં જી?
લે તરવાર વાર ચાલ મારે કદી ઘરે પગ ના મેલ તો મારું નાક ખોરાયું. મારો એક્શન તો હારી કરતો છે કે ચેવડી તું કરતો મને આવડતું નહીં. આ મારો બેટો.